બધા અત્યારે બધા વિશ કરવા આવ્યા બધા. જો શું લખ્યું છે આપણું ભારત. હાલો મિત્ર, ઈ ઈ પ્રેન્ક એ રેવ દે ઉપર. ઈ પ્રેન્ક ક્યાં ગઈ હતી? બધા બગાડ્યો, મને તમે જોઈ શકો છો કેવો બગાડ્યો. જો દોસ્તો, અહીંયા જો આમ જો આ વાટકે આખા બગાડ. જો આમ જો કેમ પીવે કે. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? દોસ્તો, તમને બધાને મજામાં રહેશો, હું મજામાં છું. તો દોસ્તો, સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને જો અત્યારે આપણે બ્લોગ શરૂઆત કરી દીધી છે. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો અત્યારે તો હવે જો જઈ રહ્યો છું કામે, અને આજે તો બહુ ખુશીનો દિવસ છે, કારણ કે એ તમને નહીં કહું, બ્લોગમાં તો ખબર પડશે પણ થોડુંક વાર લાગશે, તો તમને પછી કહીશ. તો અત્યારે તો હું જો કારખાના બાજુ જવા માટે નીકળી ગયો છું ને આપણે એક જય અલખ ધણી અલગ. તો આપણે અત્યારે બપોર પડી ગયો, બપોર પડી ગયો એટલે ઘરે આવી ગયા છે તને જમવા, અને જમી લીધું છે અને વ્યવો છે મારી રૂમમાં અત્યારે. તો એમાં એવું છે ને, આજ તમને કીધું સવારમાં ખુશીનો દિવસ છે, હવે જે હું તમને નહીં કહું. એમાં એવું છે જે વાર લાગશે તમને થોડુંક ખુશીનો દિવસ કહેતા જે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. આજ મારો દિવસ બહુ આમ ખુશી કે મને તો મગજમાં નથી થતું, ખુશ છું ને એટલે બધું કે. તો અત્યારે તો ઘરે આવી ગયો, તો આરામ કરી લઈ, જમી લીધું છે અને વાગી ગયા છે અત્યારે સાડા બાર વાગી ગયા છે. તો ચાલો દોસ્તો, આપણે જમી લઈએ, જમી લે હું છે હું ના આરામ કરવાનો છે. તો ચાલો અત્યારે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે અહીંયા બેઠા છીએ કારખાને, લાઇટ છે તો જો આપણે લાઇટ છે, તમને જો દેખાય છે, પંખાય ફરે છે, પણ બધા જો બેઠા આમ નામ તો કારુભાઈ ઊભા થઈ ગયા છે. આ કોઈ કામ કરવાની બહુ આમ લાગતું નથી. કેમ જીતુભાઈ, આ લાઇટ છે તો કેમ છે એ સંસ્થા ને ડીમ લાઇટ લાગે, આ ફૂલ લાઇટ છે તો પંખો ફરે. હા ભાઈ, એમ ગયો ને આપણે દોરી મારી બેઠો હે ભૂરા હે ને તો અહીંયા આપણે નાસ્તો હાલે છે, પાછળ નાસ્તો કરે બધાય. તો આ લાઇટ છે પણ ડીમ લાઇટ છે અને ઊંધી ફેલી થઈ ગઈ છે. હા, ગરમી પડે, હવે શેડ આવે તો ખબર પડે આપણને. દોસ્તો, તો આપણે જમવા બેસી ગયા. આજે એમાં તમને ખબર છે, જો આજે આપણે બનાવ્યું છે બધું, આ શું છે, ઢોસા. અને જો આમ આમ અને આજે આપણે આપણે ઘરે બટાકા પૌવા બનાવ્યા. એ શા માથે બટાકા પૌવા બનાવ્યા?
happy birthday છે.
દોસ્તો, જો તમને કહેતો તો ખુશ ખબરી છે, આજ મારો બર્થડે છે અને આજે આપણે છવ્વીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને કાલથી આપણે સત્યાવીસમું બેસી જશે. બસ એ હાટું આપણે બનાવ્યું છે આ બધું. આજે મારો જન્મદિવસ છે અને આપણે અહીં દીધું ખાવા મળી છે અને પહેલાં હા કે આજે મારો બર્થડે છે, જન્મદિવસ છે ને આપણે છવ્વીસ વર્ષના થઈ ગયા. રમતા રમતા તો આમના છવ્વીસ દિવસ છવ્વીસ વર્ષ વહી ગયા આમના, હવે સત્યાવીસમું બેસી જશે કાલથી. તો સારો દોસ્તો, વી આવજો બધા. આ પાર્ટી છે આપણી, જો બટાકા પૌવાની અને આપણે આ ઢોસાની પાર્ટી છે. તો બધા તમે બધા વી આવજો. તો આપણે કાંઈ કેક બેકનું કાંઈ છે નહીં, બહુ ભાઈબંધો લાવે તો અલગ વાત છે, પણ આપણે કાંઈ લાવવા નથી કેક. તો આપણે આમનો ઉજવવાનો છે બર્થડે આમાં. ચાલો હું જમી લઉં. બધા વિશ કરવા આવ્યા બધા, જો આમ જો, આ જો, આ જો, બધા બધા વિશ કરવા આવી ગયા છે બધા. Thank you, thank you. આ જો બધા, આ જો, આમ જો, ઓહો ઓહો, બધા ભાઈ ભાઈ આ ભાઈ આ તો ઉઠતા નથી બધા, આમ જ ઉડે આગા આગા. આ જો, એ હેલો. આ જો, લ્યો, પૂરું થઈ ગયું. આ તમને બધા અગિયાર વાગે આવવાનું કીધું હતું ને? એ તમને બધા અગિયાર વાગે આવવાનું કીધું હતું ને? તો મોઢું ધોય. ત્યાં તો આપણે બધા ઉજવાય, આ બધા છે, બધા જો આવ્યા હતા આપણે બધાને thank you, આભાર તમારો બધાનો.
Happy birthday, happy birthday.
આ બધો અમારા આ પટેલ શું લેવા પટેલ?
હા, છે કેક.
કેટલે
કેક છે, ગોળ કેક.
આવું છે એ બધું. દોસ્તો, જો આપણે આ બધા ભાઈબંધો ભાઈબંધ બધા જો આપણે હાટું કેક લાવ્યા છે અહીંયા જો. ત્યાં જો આજે આપણે બર્થડે છે એટલે જો આપણે કેક આવી ગઈ છે. એમાં લખેલું છે આકાશ ખાલી.
નથી લખ્યું, આકાશ નથી લખ્યું.
તો શું લખ્યું છે?
આપણું ભારત.
તે જો હવે બિન બત્તી બધું કાંઈક લગાડે છે.
આપણે કાપવાની છે.
પોતાડ દે.
પવન આવે છે એટલે ઉડી જશે.
કઈ વિડીયો ઉતારે વિસલે? હું કઈ વિડીયો નહીં ઉતારતો. ઓય કે ઓલા મિલ્ક
જો હવે અત્યારે આપણે અહીં દીદુ આવી ગઈ છે, તો ચાલો હવે આગળ આપણે કેક કાપવાની છે. હવે સડા પહેરીને કેક કાપશું, હાલશો ને?
એ ઓયા ઓલા ઓલા પવન આવે છે.
કેક કાપવા હાટુ ઉભા રહી ગયા છે અહીંયા. હાલો એ આવો બધાને, હાલો હાલો.
હાલો, આખો ભાઈ કાપે છે કેક.
બાજુ કરી કાપો.
મીણબત્તી રાખવાની. મીણબત્તી એક લઈ જાઓ.
એ વિડીયો આખો.
મિલા મિલા
Happy birthday to you.
Happy birthday. હાલે હાલો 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 ક્યાંક છે.
લે એ હશે, હાલો હશે હશે હશે, હાલો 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 નિલેશભાઈ હું છું. હાલો હાલો માવસા.
ગોપાલ મારો.
છે સાકે હાલશે ને હારી છે ને આમ
ના ના, બીજી છે રેવતી. ના ના, એ ખાવાની નથી.
મિત્ર
બીજું તો અંદર છે ફ્રીજમાં.
ત્યાં કેમ હોય ક્રીમ વાળી નથી?
આમાં ખાવું હું લાવો ને બીજી કેક ફટાફટ.
હાલો મિત્ર, ઈ ઈ પ્રેન્ક કઈ રે ઉભરે, ઈ પ્રેન્ક ક્યાં હતી?
ફ્રેન્ક કેક હતી એલા.
ગજબ બેઇજ્જતી હે.
ઓરિજિનલ ક્યાંક આવી ગઈ છે. હાથ લઈ લેજો ભાઈ આગા.
હલે સાકુ.
આમ જો આખો ભગાઈ દો નાવું પડશે બે કલાક.
એ વિડિયો કોણ બનાવે? બ્લોગ કોણ બનાવે? ક્યાં ગઈ ઓલી તારી બે હોળ?
હાલો મિત્ર, એક કે રાઠોડ હો, એક કે રાઠોડ.
સાકુ ક્યાં ગઈ?
અરે હવે ખબર નથી, મારો ફોન આવી ગયો ચાલુમાં, મારા ચાલુમાં ફોન આવી ગયો તો.
આજે મારો કેક લાવે બીજી ભાઈ ની લાવે કાક કેક લાવ્યા છે. કપાતી નહોતી.
હાલે હાલે, ઓલા પણ કેવા બધાને બગાડે.
કપાતી નહોતી કેક. કેક આવી ગઈ છે.
બસ એલા, એ સીગા એવું એલા લગે. આ સીગા નીચે વીણે. હાલો ને, એ happy birthday બોલો. હાલો એ બધા.
હશે, હાલો દીધો દીધો, અહીંયા બર્થડે આવે છે.
Happy birthday, happy birthday, happy birthday,
Happy birthday, happy birthday.
happy birthday, ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે,
તમારી હેડકી આવે તોય રાલ બાકી છે. કડક છે.
એ કાઢ નાખ હવે,
બીજી લઈ લે ઓલી.
ઓલી સાકો લઈ લો.
કપાઈ ગયો. આ બાજુ લઈ લે ભાઈ.
Happy birthday, happy birthday. આમ તાળી પાડો, તાળી પાડો.
લાય જો આ બધું
હું પેલા હાલે કાપવા મળો આમ જો.
બોલો બાર છે ને ઓલું જોવાનું.
સાકો લાવ્યો કે? લાય, હાલો કાપી દઉં.
આમી ગઈ છે હમણાં ફ્રીજમાં.
આને ખબર, આને ખબર પેલા.
હાલો જીતુ, હાલો માં જીતુ, હાલે કેક કેક.
કેમ આમ એ હાલે હાલો હાલો.
હાલે હાલે, એક એક વચ્ચે બાર વાગે કઈ ગલો. એ હા તેમ હાલો, કેમ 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 હાલો. ગાંડો આવી આવો હાલો.
હાલો.
એ મિલા મિલા ફોટો પાડી લે. એ આટો બે એ રેટો બે કાકો કાકા આવી આવો હાલો.
માથે બેસી જા.
ક્યાં આવે તારે આગળ?
હાલે ઘનશ્યામ ભાઈ.
એમ આવી જઈ છે વિડીયો મિત્રો.
લાઈટમાં નહીં થતા બધા ભાઈ.
એ ગડા આઈને લઈને ઊભો રહી જાય, ફોટો પડે.
મિત્ર, આપણે આખું ભાઈ બર્થડે ઉજવી છે.
એક બે પલ્લા આડા છે, ક્યાંક બગડી જાય હો.
ભલે બગડી જાય.
એ દીધો.
લ્યો ને બસ કેટલો ફોટો પડવો છે?
વાર લાગે ભાઈ.
હાલો ને.
અરે ખાવા મળો છે છે છે.
લાવ હાલે. છે છે સાકો.
હેલો દોસ્તો, જો આપણે અહીંયા બર્થડે ઉજવી નાખ્યો છે ને જો આ બધા બગાડ્યો મને, તમે જોઈ શકો છો કેવો બગાડ્યો. ને પાછો મેં બધા બગાડ્યા છે. જો આ તો કોરો રહી ગયો અને જો આ બધા ગયા કે આમ જો આમ બધા ધોવાઈ ગયા છે.
કોરો શું ભાઈ? તો ખાવ.
તો આ બધાને બગાડ્યા છે આપણે. આ જો થોડોક બગાડ્યો, ધોઈ આવ્યો છે.
એ હું.
હા, બધાને બગાડ્યા આપણે પણ ધોઈ આવ્યા બધે જો. હા તો દોસ્ત, હા જો આપણે કેમ કરો
અમારા આકુભાઈ ને તો જોવો તમે એકવાર, પાછળ ફરો, પાછળ ફરો, આમ જોવો.
આખો
આ હોળી રેમો એવું લાગે છે, કેક તો કઈ ખાધી નથી પણ હોળી રમીને આવો એવું લાગે એમ જો.
એ વાટક્યા લેવાય નથી.
જો આખો આપણે થઈ ગયા છીએ કેસરી કેસરી કલરના.
વાટક્યા. હા તો જાવ.
હા ઉપર રહ્યા.
આ જો આમ તો લબ્બસ હોય તો આમ હોય કાંઈ બે કલાક નાવું પડશે મારે હવે.
ના નથી લાવ્યો. હા જાવ લેતા આવ, લેતા આવ.
અને હવે આપણે જો અહીંયા આવી ગયો છે આઈસ્ક્રીમ.
આમ થાય ફોનમાં ધ્યાન રાખો ને.
તો દોસ્તો હવે આઈસ્ક્રીમ આવી ગયો તો બધાને હવે આઈસ્ક્રીમ હવે
લાવ જલ્દી આયા.
એનું ફોનમાં ધ્યાન હોય, બે હરખા થઈ ગયા.
આપણે ખવડાવવાનો છે. આઈસ્ક્રીમ આપણે આવી ગયો તો કેવો જામી ગયો છે, એક નંબર જામ્યો છે.
ઓગળે એ પેલા ખાવા માંડ્યો.
હા તે ખાવા માંડો તે ના ઓગળી જાય હો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ એલા ભાઈ જામેલો હોય હું દેખાડો.
અને આ બાકી તો બગડેલો નથી.
રેવા દો, ભલે બગડો ભાઈ હવે.
હાલ ભલે સાહેબ
મારે જાવું ચા પીવા. ખાલી એક જ પકડ દે.
આ આપણે ફ્રેન્ડ છે બગડી બગાડી નાખ્યો બધા. તો સાલા કલર બાકી રહી ગયો લાગે. સહી સહીમાં બધા લગાડવાના છે, છે જ નહીં હવે ગલા.
આ જા હે નહીં.
તો ચાલો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈ પછી ખવડાવી દઈએ. આ અમારા છે બીવે છે માંથી જો
ચલા ભાઈ હવે લેતા
આ તો બી જાય છે એટલે આપણે આગળ એવી છે થોડાક. હાલો દોસ્તો, જો આપણે અહીંયા કાકા આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા મારા બર્થડે નો. તો બધા આપણે ખાઈ છે અહીં બેઠા બેઠા. આ બધા ભાઈબંધો જો આ જો મોઢે માંડે
ઓગળો મળ્યો છે, જલ્દી આઈસ્ક્રીમ ખાવો જોઈએ. બર્થડે હારી કે એને કેક ખાઈ દીધી અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
ત્યાં તો બધા આપણે ખાય છે ભાઈબંધો બધા આઈસ્ક્રીમ અહીં જો. જો હાલો હાલો બીબી વગર ખાવે તો બીબી વગર બીબી વગર ખાઈ આવજો બધા.
આ પાછો ઝૂમ કરી લેવાનું.
અને બે જણા તો અહીં બેઠા છે આપણે, અને બે ત્રણ જણા જો અહીં બેઠા છે સંતના.
મજા આવી ગયો આખું આપણે શું કહેવાય, એક વ્લોગર નો બર્થડે હતો, મજા આવી ગઈ.
લાઈક કરી સબસ્ક્રાઇબ કરજો.
લાઈક સબસ્ક્રાઇબ.
તો તે અહીં કેમ બેઠા? આવી આવો આપણે.
આ વ્લોગમાં
હાલો
આમાં એ
એક હજાર લાઈક આવી જોઈએ મન કે
હમ
એ નહીં, આમાં વાટકામાં ઓછો આઈસ્ક્રીમ આવ્યો.
આવ્યો તો ના લઈ આવો.
ડબલું હતા.
તો ચાલો દોસ્તો, જો આપણે અહીંયા આપણે ખાઈ લેવી આઈસ્ક્રીમ આવી ગયો છે, બધાને આપી દીધો છે. આપણે અહીંયા બધા ખાઈ છે. જો આ તો સાયલું ભરી બીબે માર કે નાખ્યો છે. અને
એમ નો કેતા તમે ખાવા આવો, એમ નો કેતો.
હાલો આઈસ્ક્રીમ ખાવા.
તો તમે ખાવા આવી આવજો કાલ.
ના ના, ઘટે છે પણ આમાં ઘટે છે પણ.
કાંટે તો માપનું છે આવે આ તો આપણે ન ખવાઈ જાય કા. જો દોસ્તો અહીંયા જો આમ જો આ વાટકે આખા બગાડે. આ
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
જો આ જો આ જો અને આ જો આપણે આ
હા એને મુના ભાઈ ને દેવાના.
ના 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 ના
કાન કરાવે થોડો આમ જો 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 નાખાય નાખ નાખ આ નાખ આ નાખ આ નાખ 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 આ નાખ
મારામ નાખ્યું, મારામ નાખ્યું.
ના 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 ના
હામ દે જો હામ દે ખોરો હામ દે ખોરો જો
હા ભાઈ હા લે. ઓય કોકડા ખાવા ગયો.
કેમ પણ કેમ આમ જો
ના નાખી દે થોડું.
આમ તો આખો સાઈડ ભરી દીધું આઈસ્ક્રીમ નો છે.
આ પે દિલ તો ગાર્ડન ગાર્ડન હો રહા.
હવે નાખ આને સિગાને
એ પીવા પછી મેળ આવે,
ના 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 થોડોક થોડોક
થોડો થોડો
એ કોઈ પીતા નથી.
જીગા
હજી અહીંયા અહીંયા છે ખાલી છે, નાખ નાખ હાલો પીવા માંડો. હાલો તમે સારા.
તમને મોઢે માંડો.
હાલો જલ્દી ફટાફટ પીવો.
હાલો ફટાફટ હાલે મોટા માં સમસી નાખ. હાલ હાલ નાખ, હાલ નાખ, થોડોક નાખી દે ને. જો આ તાઈન કરવા વાળા માણસો છે બધે. આપણે કરીશું કલો એ આવી ગયું. કલા આય શીગો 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 શીગો.
આ ખોટો આમાં સુની છે નહીં, આમાં એમ ના નહીં નકર તો આ
આટે નાખ દે. એ તો આમ તો કેમ પીવે કે
ના ના એ ના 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 ના.
अच्छा, ठीक है।
તો છે કીપો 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 થોડો બાકી.
સુની છે નહીં.
આ કીપો થોડો બાકી, કીપો નાખી દે, કીપો નાખી દે. આ કીપો નાખી દે, થોડોક પૂરું થઈ જાય. હજી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હેલો દોસ્તો, તો આજે મારો બર્થડે હતો. આ બધા ભાઈબંધ લાવ્યા છે આપણી હાટુ કેક. તો આપણો આજનો બર્થડે પૂરો થઈ ગયો છે. તો આવતા વર્ષે ઉજવશું તો આપણે હઈશું તો. હેલો દોસ્તો, જો આપણે આજે બર્થડે હતો મારો ને આ બધા ભાઈબંધ આ બધા ભાઈબંધ આપણે હાટું લેવા હતા કેક. તો આપણે birthday અત્યારે ઉજવી નાખ્યો છે, આઈસ્ક્રીમ ને બધાને ખવડાવ્યો છે. તો આપણો આજનો વિડીયો અહીંયા તો જો ગમ્યો હોય તો બધાય
પૂરો થાય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલો સેવ, બોલો સેવ સેવ સેવ.